મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ડ્રાયફ્રૂટ લચ્છી બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં દહીં લીધેલું છે 2 કપ અને 5 ચમચી ખાંડ લીધેલી છે અને અહીંયા મેં કિસમિસને થોડુંક ગરમ પાણી કરી એમાં મેં પલાળી લીધી છે, જેથી એકદમ સરસ સોફ્ટ થઈ જાય તેના માટે. અને કાજુ લીધેલા છે, બદામ અને આપણા ગાર્નિશિંગમાં કાજુ, બદામ અને પિસ્તાની કતરણ કરી લીધી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં ખાંડને દરી લીધી છે. તો દૈરા બાદ મેં અહીંયા 5 ચમચી લીધેલી છે. તો સૌપ્રથમ મેં અહીંયા દહીં લઈ લીધું છે, એમાં આપણે ખાંડ એડ કરશું. તો અહીંયા મેં 3 ચમચી જેટલી ખાંડ એડ કરેલી છે. તો આપણે આને પીસી લેશું. તમારે મિક્સરમાં કે બ્લેન્ડરમાં પીસવું હોય તો તમે પીસી શકો છો, પણ આ રીતે પીસીને કરવાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને આપણે એકદમ સ્મૂધ પીસવાની છે. ત્યારબાદ આપણે કિસમિસ એડ કરી દઈશું. ત્યારબાદ કાજુ એડ કરશું અને બદામ. તો આપણે એકદમ સરસ ઘાટી તૈયાર થઈ ગઈ છે. આમાં ટોટલ મેં 5 ચમચી જેટલી ખાંડ એડ કરેલી છે. તમે તમારા ટેસ્ટ અનુસાર તમે આમાં એડ કરી શકો છો. તો આપણે આને સર્વ કરી લેશું. ત્યારબાદ આપણે એને ગાર્નિશ કરીશું.
તો ચાલો મિત્રો, તૈયાર છે ઠંડી ઠંડી આપણી ડ્રાયફ્રૂટ લચ્છી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.